સુરતમાં નકલીની ડિમાન્ડ વધી રહી હોય તેમ લાગી રહ્યું છે. સુરતના કાપોદ્રા વિસ્તારમાં છેલ્લા દોઢ વર્ષથી ચાલતા નકલી જનસેવા કેન્દ્રને મામલતદારે પોલીસ સાથે મળી ઝડપી પાડી સંચાલકની ધરપકડ કરી હતી.
હાલમાં ગુજરાતમાં જાણે નકલી વસ્તુઓ ઝડપવાનો ટ્રેન્ડ ચાલે છે. તેમાં એક બાદ એક નકલી વસ્તુઓ તેવી જ કે નકલી સરકારી ઓફિસ, નકલી ટોલ નાકું, નકલી આઈપીએસ અધિકારી સહિતના કૌભાંડ ઝડપાયા છે. એવામાં સુરતમાંથી નકલી જનસુવિધા કેન્દ્ર ઝડપાયું છે. કાપોદ્રાના કિરણ ચોક ખાતે ભગવતી કન્સલ્ટન્સી નામે છેલ્લા 1.5 વર્ષથી નિકુંજ દુધાત નામનો ઈસમ આ નકલી જનસુવિધા કેન્દ્ર ચલાવતો હતો, જ્યાંથી Aadhaar card, PAN card, ration card, આવકના દાખલા સહિતની વસ્તુઓ ડુપ્લિકેટ બનાવતો હતો. Duplicate light bill, duplicate વેરા બિલ પણ નિકુંજ દુધાત બનાવતો હતો. પોલીસે monitor, laptop, Mantra device, thumb device, printer, 80 નગ પીવીસી કોરા કાર્ડ, સ્ટેમ્પ પેડ, ફોન, 8 નંગ હિસાબી ચોપડા, 69 નગ આરટીના ફોર્મ, 23 નગ રેશન કાર્ડ, 45 નગ બિન અનામત આવકના દાખલા, 3 નગ પાન કાર્ડ અરજી, સુમન ટેનામેન્ટ ફોર્મ વગેરે વસ્તુઓ કબજે લેવામાં આવી છે. હાલ તો મામલતદારે પોલીસે સાથે મળી નકલી જનસેવા કેન્દ્રને ઝડપી પાડી સંચાલક નિકુંજ દુધાત વિરુદ્ધ પુણા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પુણા પોલીસે ગુનો નોંધી નિકુંજ દુધાતની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
20ના રોજ મામલતદાર શ્રી પુણા અને કાપોદ્રા પોલીસની ટીમે કિરણ ચોક પાસે આવેલી ભગવતી કન્સલ્ટન્સીની એક શોપ, જેના ધારક હતા નિકુંજભાઈ દુધાત, ત્યાં એવી માહિતી મામલતદારશ્રીને મળેલી કે એમની દુકાન ઉપર નકલી આધાર કાર્ડ, નકલી રેશન કાર્ડ અને અન્ય સરકારી દસ્તાવેજો હોય એ બધા ડુપ્લિકેટ બને છે. તેવી માહિતીના આધારે પોલીસ અને મામલતદારશ્રીની ટીમે જગ્યા ઉપર રેડ કરી. જગ્યા ઉપર જોતા એમના કમ્પ્યુટરમાં જે કન્સલ્ટન્સીના ધારક છે નિકુંજભાઈ, એના કમ્પ્યુટર અને લેપટોપની અંદર જુદી જુદી આધાર કાર્ડ, રેશન કાર્ડ અને જેટલા પણ સરકારી પ્રમાણપત્રો છે એના ડુપ્લિકેટ બનાવવા માટેના ફર્મા કમ્પ્યુટરમાં વર્ડ ફાઇલમાં મળેલા. જે બાબતે આને પૂછપરછ કરતા પોતે કોઈ જવાબ આપી શકેલ નહીં. જગ્યા ઉપરથી ઢગલાબંધ આધાર કાર્ડ, ઢગલાબંધ રેશન કાર્ડ અને આવા સરકારી દસ્તાવેજો જેનો કોઈ આધાર એની પાસે હોય નહીં અને એક ડુપ્લિકેટ જનસેવા કેન્દ્ર તરીકે આખી એક શોપ ચલાવતા હોય, જનસેવા કેન્દ્રના બોર્ડ પણ મારેલા હોય, એમાં પણ કોઈ લાયસન્સ હોય નહીં. જેથી આ બાબતે પૂછપરછ કરતા કોઈ જવાબ ન દેતા આ બધા ડુપ્લિકેટ હોય એવું પ્રસ્થાપિત થતા મામલતદારશ્રીએ કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલી. આઈપીસી 465, 68 અને IT act મુજબની ફરિયાદ નોંધેલી છે અને આરોપીને કોર્ટમાં રજૂ કરી અને તારીખ 26 સુધીના, 26 માર્ચ સુધીના આરોપી હાલ રિમાન્ડ હેઠળ છે અને આ સમગ્ર કૌભાંડની ઝીણવટભરી તપાસ હાલ કાપોદ્રા પોલીસ ચલાવી રહી છે.
દરેક ડોક્યુમેન્ટ્સ બનાવવા માટે અરજદાર પાસેથી કેટલા રૂપિયા વસૂલ કરવામાં આવતા હતા?
ત્યાં ઢગલાબંધ ઘણી સંખ્યામાં જે રૂપિયા લેવામાં આવે છે એની પહોંચો મળેલી છે. એ પહોંચો ઉપર જુદા જુદા એમાઉન્ટ છે, કોઈમાં 500 રૂપિયા છે, કોઈમાં 700 રૂપિયા છે. પણ હાલ પૂછપરછમાં એવું બહાર આવ્યું છે કે જે સુધારા કરવા માટે આધાર કાર્ડમાં સુધારો કરવો હોય, રેશન કાર્ડમાં સુધારો કરવો હોય, ભાડા કરારો બનાવવો હોય, એમાં જે પણ કન્સલ્ટન્સીની ફી થાય અને આવું જ્યારે ખોટું કરવામાં આવે ત્યારે એમાં એ ડબલ પેમેન્ટ લેતા હોવાનું અત્યારે.
લાસ્ટ ટાઈમ પર એસઓજીએ બાંગ્લાદેશના જે પકડી પાડ્યા તેના કાર્ડ કાપોદ્રા વિસ્તારોને ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે અહીંયા બી એ રીતે પ્રવૃત્તિ થતી.
બની શકે. વિસ્તારમાં પરપ્રાંતીય વસ્તી વધારે હોય, એના આધાર કાર્ડનો પણ યુઝ થયેલો હોય અને ડુપ્લિકેટ આધાર કાર્ડ બનેલા હોય, એ સમગ્ર મુદ્દાઓની તપાસ હાલ ચલાવી રહ્યા છીએ.
હમણાં સુધી કેટલા લોકોને બોગસ આધાર પુરાવા બનાવી આપવામાં આવ્યા હોય એવી વિગત?
એના કમ્પ્યુટરમાં અત્યારે ફર્મા મળેલા છે. ફર્મામાં એ પ્રિન્ટ કાઢી અને સીધી પ્રિન્ટ કાઢીને આપી દેતા હોય છે. એના કમ્પ્યુટર અત્યારે ડિટેલમાં ચેકિંગ થાય છે કે કોઈ રેકર્ડ એમાં મળે છે કે કેમ, એટલે એ સમગ્ર મુદ્દાઓ હવે તપાસવામાં આવશે.